નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે ગુજરાતમાં સરકારની રાતોરાત બે મોટી જાહેરાત. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પાર્ટીમાંથી આપી દીધું રાજીનામું. હવે ભાજપને લાગ્યો મોટો ઝટકો અને કડક કાર્યવાહી. પીએમ મોદીનો વિદેશ પ્રવાસ અને આપ્યું મોટું નિવેદન જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજના નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. ભારતના વડાપ્રધાનના વિદેશ પ્રવાસને લઈને આવ્યા મોટા સમાચાર. પીએમ મોદી થાઈલેન્ડમાં ભારતીય સમુદાયને મળ્યા, જ્યાં તેમણે થાઈ રામાયણનું નાટક પણ નિહાળ્યું. શીખ સમુદાયે પીએમને સુવર્ણ મંદિરનું સ્મૃતિચિહ્ન અર્પણ કર્યું, જ્યારે જૈન સમુદાયે નવકાર મંત્ર પ્રસ્તુત કર્યો હતો. ઇસ્કોન સમુદાયે પીએમ મોદીને ગીતા ભેટમાં આપી હતી. આ પછી પીએમ મોદીએ થાઈલેન્ડના પીએમ સિનાવાત્રા સાથે દ્વિપક્ષીય બેઠક કરી હતી અને આ દરમિયાન ભારત અને થાઈલેન્ડ વચ્ચે એમઓયુઝ થયા હતા. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ જણાવી દઈએ કે બિમસ્ટેકમાં ભાગ લેવા ગયેલા થાઈલેન્ડ પહોંચેલા પીએમ મોદી બાંગ્લાદેશ સરકારના મુખ્ય સલાહકાર મોહમ્મદ યુનુસને મળ્યા છે. બંને વચ્ચે મુલાકાત ચાલી. આગળ હવે બંને દેશો વચ્ચેના સંબંધની સાથે બાંગ્લાદેશમાં હિન્દુઓની સ્થિતિ અને વધતા કટ્ટરવાદ પર બેઠકમાં ચર્ચા થઈ શકે છે. આ મુલાકાત ત્યારે થઈ છે મિત્રો કે જ્યારે થોડા દિવસ પહેલા જ ચીનને સમર્થન આપતું નિવેદન યુનુસ આપી ચૂક્યા છે. ત્યારબાદ પીએમ નરેન્દ્ર મોદીએ આપ્યું મોટું નિવેદન. વકફ બિલ પસાર થવા પર પીએમ મોદીએ નિવેદન આપ્યું છે કે સામાજિક આર્થિક ન્યાય, પારદર્શિતા અને સમાવિષ્ટ વિકાસ માટે વકફ બિલ પસાર થવું મહત્વપૂર્ણ છે. આનાથી લાંબા સમયથી હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકોને અવાજ અને તકો મળશે. દાયકાઓથી વકફ પ્રણાલીમાં પારદર્શિતા અને જવાબદારીનો અભાવ હતો, જેથી ખાસ કરીને મુસ્લિમ મહિલાઓ, ગરીબ મુસ્લિમો અને પસમંદા મુસ્લિમોના હિતોનું નુકસાન થતું હતું. હવે દરેક ગુજરાતીઓ ખાસ જાણી લો, સરકારે કરી રાતોરાત મોટી જાહેરાત. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે જાહેરાત કરી છે, જે અનુસાર સરકારી હોસ્પિટલમાં ખાલી જગ્યાઓ પર ડોક્ટરની ભરતી ટૂંક સમયમાં કરવામાં આવશે. જેમાં વિધાનસભાના ગૃહમાં ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે સરકારી હોસ્પિટલમાં એક હજાર નવસો જેટલી ડોક્ટરોની ભરતી કરાશે. આ ભરતીમાં વર્ગ એકના અગિયારસોથી વધુ જગ્યા અને વર્ગ બેના આઠસોથી વધુ જગ્યા ભરવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દઈએ કે ગુજરાતમાં સરકારે રાતોરાત કરી બીજી મોટી જાહેરાત.
ગુજરાતમાં મહત્વની જાહેરાત થઈ છે, જે મુજબ રાજકોટ સહિત રાજ્યમાંથી બે લાખ મેટ્રિક ટન ઘઉં ખરીદવામાં આવશે. કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ તમામ અધિકારી સાથે કલેક્ટર કચેરીથી વર્ચ્યુઅલ બેઠક યોજી હતી, જેમાંથી સામે આવ્યું છે કે ખેડૂતોને ઘઉંને કેન્દ્રમાં આપ્યાના અડતાલીસ કલાકમાં જ નાણાં જમા થઈ જશે. રાજ્યમાં અંદાજે બેતાલીસ લાખ મેટ્રિક ટન ઘઉંનું ઉત્પાદન થઈ શકે છે અને એક મણ ઘઉંના ચારસો ને નેવું લેખે ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. અગત્યના મોટા રાજકારણ સમાચાર અને ભાજપની કડક મોટી કાર્યવાહી. વકફ સુધારા બિલ લોકસભા દ્વારા પસાર થઈ ગયું છે, પરંતુ મતદાન દરમિયાન ભાજપના બે સાંસદો ગેરહાજર રહ્યા હતા. આવી સ્થિતિમાં ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે. વ્હીપ જારી કરવા હોવા છતાં મતદાન દરમિયાન બે સાંસદોની ગેરહાજરી અંગે પાર્ટીએ નોટિસ જારી કરી છે અને ભાજપે બંને સાંસદોને કારણદર્શક નોટિસ ફટકારી છે. ત્યારબાદ ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બરાબર બગડ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કહ્યું કે ભોળા આદિવાસી ભાઈ બહેનોને ફસાવવામાં આવે તે નહીં ચાલે. ભોળા આદિવાસીઓને ફસાવી ધર્મ પરિવર્તન કરનારાઓને સરકાર હવે નહીં છોડશે. તેઓ કાયદાના સકંજામાં આવશે અને તેમને છૂટવાની કોઈ પણ તક મળશે નહીં. સરકાર આવા પ્રવૃત્તિઓ પર સખત કાર્યવાહી કરશે. તેમણે આ નિવેદન તાપીના સોનગઢમાં મોરારી બાપુની રામકથા દરમિયાન આપ્યું હતું. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આપ્યું મોટું નિવેદન. ગોહત્યાના સજા મુદ્દે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે ગુજરાત સરકાર દ્વારા ગોહત્યા માટેનો કાયદો બનાવ્યો છે. અમારી સરકાર ગોહત્યાને પકડવાનું કામ કર્યું છે. આરોપીને સજા આપવા માટે પણ સફળતા મળી છે. ગોહત્યારાને સજા આપવા માટે આ મહિનામાં આ ત્રીજો ચુકાદો આવ્યો છે અને ગઈકાલે જ અમદાવાદ કોર્ટે બે ગૌહત્યારાઓને સાત વર્ષની સજા ફટકારી છે. આગળના સૌથી મોટા સમાચાર અને પાર્ટીમાંથી આપી દીધું રાજીનામું. એનડીએના ઘટક પક્ષ જેડીયુ વકફ સુધારા બિલ પર વિભાજિત કરતો દેખાય છે. નીતિશ કુમારના નેતૃત્વ હેઠળના જેડીયુમાં ઘણા મુસ્લિમ નેતાઓએ આ બિલ વિરુદ્ધ અવાજ ઉઠાવી રહ્યા છે. જેડીયુ વતી વિધાનસભા ચૂંટણી લડનારા કાસિમ અંસારીએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. બિલને સમર્થન આપવા બદલ જેડીયુથી નારાજ થઈને અંસારીએ હવે પાર્ટી છોડી દીધી છે. હવે ગુજરાતમાં અહીં ભાજપને લાગ્યો મોટો ફટકો. ભાજપના ગઢ સમાન ગણાતા અમદાવાદના બાવળા નગરપાલિકામાં બહુમતી સાથે ભાજપને ફટકો પડ્યો છે. આ બેઠક પર કોઈ પક્ષને બહુમતી મળી નથી, જેમાં કુલ અઠ્યાવીસ પૈકી ચૌદ બેઠકો ભાજપ પાસે અને જ્યારે કોંગ્રેસ પાસે તેર પાસે અને એક બેઠક બહુજન સમાજ પાર્ટીને ફાળે આવી છે. આવા સંજોગોમાં બહુજન સમાજ પાર્ટી એ બાવળા નગરપાલિકાના કિંગમેકર બની શકે છે.